ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અતઃ શ્રીમદ્ભગવદ્ગીતા કર્મ સંન્યાસ યોગ નામનો પંચમો અધ્યાયઃ. અર્જુન ઉવાચ, સંન્યાસં કર્મણાં કૃષ્ણ પુનર્યોગં ચ સંસસી યચ્છ્રેય એતયોરેકં તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, તમે એક બાજુ કર્મના સંન્યાસની વળી એક બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો. શ્રી ભગવાન ઉવાચ, સંન્યાસઃ કર્મયોગશ્ચ નિઃશ્રેયસકરાવુભૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. શ્રી ભગવાન બોલ્યા કે કર્મ સંન્યાસ એટલે કે મન, ઇન્દ્રિયો અને શરીર દ્વારા થનારા સઘળા કર્મોનો કર્તાપણાનો ત્યાગ કર અને કર્મયોગ એટલે કે સમત્વ બુદ્ધિથી ભગવદ અર્થે કર્મો કરવા, આ બે પરમ કલ્યાણ કરનારા છે. પરંતુ એ બંનેમાં કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. જ્ઞેયઃ સન્યનિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. હે મહાબાહો, જે માણસ ન તો કોઈનો દ્વેષ કરે છે કે ન કશાયની આકાંક્ષા કરે છે, તે કર્મયોગી સદા સંન્યાસી સમજવા યોગ્ય છે. કેમ કે રાગ દ્વેષ વગેરે દ્વંદ્વો વિનાનો માણસ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. સાંખ્ય યોગો પૃથક બાલઃ પ્રવદંતિ ન પંડિતઃ એકમપ્યાસ્થિતઃ સમ્યગુભયોર્વિંદતે ફલમ. ઉપર કહેલા સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના માણસો અલગ અલગ ફળ આપનાર કહે છે, ડાહ્યા માણસો નહીં. કેમ કે બંનેમાંથી એકમાં પણ સમ્યક રીતે સ્થિત માણસ બેયના ફળ સ્વરૂપ પરમાત્માને પામે છે. યત સાંખ્યૈઃ પ્રાપ્યતે સ્થાનમ તદ્યોગૈરપિ ગમ્યતે એકમ સાંખ્યમ ચ યોગમ ચ યઃ પશ્યતિ સ પશ્યતિ. જ્ઞાન યોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગી વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. આથી જે માણસ જ્ઞાનયોગ અને કર્મયોગને ફળરૂપે એક જુએ છે તે જ યથાર્થ જુએ છે. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમયોગતઃ યોગયુક્તો મુનિર્બ્રહ્મા ન ચીરેણાધિગચ્છતિ. તેમ છતાં પણ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ એટલે કે મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા થતા સમસ્ત કર્મોના કર્તાપણાના ભાવનો ત્યાગ પ્રાપ્ત થવો મુશ્કેલ છે. જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જાય છે. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિયઃ સર્વભૂતાત્મા ભૂતાત્મા કુર્વન્નપि ન લિપ્યતે. જેનું મન પોતાને વશ છે, જે જીતેન્દ્રિય છે, જેનું અંતઃકરણ વિશુદ્ધ છે તથા સઘળા પ્રાણીઓના આત્મા સ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે, એવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી. નૈવ કિંચિત કરોમીતિ યુક્તો મન્યતે તત્વચિત પશ્યત શૃણ્વન સ્પૃશન જિઘ્રન સ્નગચ્છન સ્વપસ્વસન પ્રલપપન વિસૃજન ગૃહણ નુમનસિન્નિમિષન્નપि ઇન્દ્રિયાણિન્દ્રિયાર્થેષુ વર્તંત ઇતિ ધારયન. તત્વને જાણનારો સાંખ્ય યોગી તો જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, જમતો, ચાલતો, ઊંઘતો, શ્વાસ લેતો, બોલતો, ત્યાગતો, ગ્રહણ કરતો તેમજ આંખો ઉઘાડતો અને મીચતો હોવા છતાં પણ સર્વ ઇન્દ્રિયો પોતપોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને નિશંકપણે એમ માને છે કે હું કશું જ નથી કરી રહ્યો. બ્રહ્માણ્યાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. જે માણસ બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આસક્તિને છોડીને કર્મ કરે છે, એ માણસ જળથી કમળના પાંદડાની પેઠે પાપથી લેપાતો નથી. કાયેન મનસા બુદ્ધયા કેવલેરિન્દ્રિયૈરપી યોગિનઃ કર્મ કુર્વન્તિ સંગમ ત્યક્ત્વાત્મશુદ્ધયે. કર્મયોગીઓ મમત્વ ભાવ રાખ્યા વિનાના કેવળ ઇન્દ્રિય, મન, બુદ્ધિ તેમજ શરીર દ્વારા થનારી સઘળી ક્રિયાઓમાં આસક્તિ ત્યજીને અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે. યુક્તઃ કર્મફલમ ત્યક્ત્વા શાંતિમાપ્નોતિ નૈષ્ઠિકીમ અયુક્તઃ કામકારેણ ફલે સક્તો નિબધ્યતે. કર્મયોગી કર્મોના ફળને ત્યજીને ભગવત પ્રાપ્તિ સ્વરૂપ શાંતિ પ્રાપ્ત કરે છે, જ્યારે સકામ માણસ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાય છે. સર્વકર્માણિ મનસા સંન્યસ્યાસ્યતે સુખમ વશી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન કારયન. અંતઃકરણ જેના વશમાં છે એવો સાંખ્ય યોગનું આચરણ કરનાર મનુષ્ય કશું ન કરતો કે ન કરાવતો રહીને જ નવ દ્વારોના શરીરરૂપી ઘરમાં સઘળાય કર્મોને મનથી ત્યજીને આનંદપૂર્વક સચ્ચિદાનંદ ઘન પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે. ન કર્તૃત્વં ન કર્માણિ લોકસ્ય સૃજતિ પ્રભુઃ ન કર્મફલ સંયોગમ સ્વભાવસ્તુ પ્રવર્તતે. પરમેશ્વર માણસોના ન તો કર્તાપણાને, ન કર્મોને કે ન તો કર્મફળના સંયોગને સર્જે છે, પણ સ્વભાવ અર્થાત ત્રિગુણમયી પ્રકૃતિ જ પ્રવર્તે છે. નાદત્તે કસ્યચિત પાપમ ન ચૈવ સુકૃતમ વિભુઃ અજ્ઞાનેનાવૃતમ જ્ઞાનમ તેન મુહ્યન્તિ જંતવઃ.
સર્વવ્યાપી પરમેશ્વર ન તો કોઈના પાપ કર્મને ગ્રહણ કરે છે કે ન તો કોઈના શુભ કર્મને, પરંતુ અજ્ઞાન વડે જ્ઞાન ઢકાયેલું છે, એનાથી જ બધા અજ્ઞાની માણસો મોહ પામે છે. જ્ઞાનેન તુ તદજ્ઞાનમ યેષાં નાશિતમાત્મનઃ તેષામાદિત્યવજ્ઞાનમ પ્રકાશ્યતે તત્પરમ. પણ જેમનું એ અજ્ઞાન પરમાત્માના તત્વજ્ઞાન વડે નષ્ટ કરી નાખવામાં આવ્યું છે, એમનું એ જ્ઞાન સૂર્યની જેમ એ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને પ્રકાશિત કરી દે છે, એટલે કે પરમાત્માના સ્વરૂપો સાક્ષાત્કાર કરાવે છે. તદ્બુદ્ધયસ્તદાત્માનસ્ત નિષ્ઠાસ્તત્પરાયણઃ ગચ્છન્ત્ય પુનરાવૃત્તિમ જ્ઞાનનિર્ધુતકલ્મષઃ. પરમાત્મામાં જેમનું મન તદ્રુપ થઈ રહ્યું છે, પરમાત્મામાં જેમની બુદ્ધિ તદ્રુપ થઈ રહી છે અને સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જ જેમની નિરંતર એકાત્મ ભાવે સ્થિતિ છે, એવા પરમાત્મા પરાયણ મનુષ્યો જ્ઞાન દ્વારા પાપરહિત થઈને અપુનરાવર્તીને એટલે કે પરમ ગતિને પામે છે. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિહસ્તિની શુની ચૈવ શ્વપાકે ચ પંડિતાઃ સમદર્શિનઃ. એવા જ્ઞાનીજનો વિદ્યા અને વિનયશીલ બ્રાહ્મણમાં તથા ગાય, હાથી, કૂતરાને ચાંડાળમાં એ સમાન દ્રષ્ટિવાળા જ હોય છે. ઇહૈવ તેર્જિતઃ સર્ગો યેષાં સામ્યે સ્થિતં મનઃ નિર્દોષં હિ સમં બ્રહ્મ તસ્માत् બ્રહ્મણિ તે સ્થિતઃ. જેમનું મન સમભાવમાં સ્થિત છે તેમણે આ જીવંત અવસ્થામાં સકળ જીતી લીધો છે, કેમ કે સચ્ચિદાનંદ ઘન પરમાત્મા નિર્દોષ અને સમ છે, માટે તેઓ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં સ્થિત છે. ન પ્રહસ્યેત પ્રિયં પ્રાપ્ય નો દ્વિજેત પ્રાપ્ય ચાપ્રિયમ સ્થિર બુદ્ધિરસમ્મૂઢો બ્રહ્મવિદ બ્રહ્મણિ સ્થિતઃ.
જે માણસ પ્રિયને પામીને હરખાય નહીં તેમજ અપ્રિયને પામીને અકળાય નહીં, એ સ્થિર બુદ્ધિનો અને સંશય વિનાનો બ્રહ્મવેતા મનુષ્ય સચ્ચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્મામાં જ એકાત્મ ભાવે કાયમ સ્થિત છે. બાહ્ય સ્પર્શેષ્વસક્તાત્મા વિંદત્યાત્મનિ યत् સુખમ સ બ્રહ્મ યોગયુક્તાત્મા સુખમ ક્ષયમશ્નુતે. બહારના વિષયોમાં આસક્તિ વિનાના અંતઃકરણવાળો સાધક આત્મામાં જ સ્થિત જે ધ્યાનજનિત સાત્વિક આનંદ છે એને પામે છે અને એ પછી એ સચ્ચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્માના ધ્યાન સ્વરૂપ યોગમાં અભિન્ન ભાવે સ્થિત માણસ અક્ષય આનંદને અનુભવે છે. યે હિ સંસ્પર્શજા ભોગા દુઃખયોનય એવ તે આદ્યંતવંતઃ કૌંતેય ન તેષુ રમતે બુધઃ. જે આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સર્વ ભોગો છે તે બધા જો કે વિષય માણસોને સુખ સ્વરૂપ ભાસે છે, તો પણ નિશંકપણે દુઃખના જ હેતુ છે. વળી આદિ અંતવાળા એટલે કે અનિત્ય છે. માટે હે કૌંતેય, ડાહ્યો અને વિવેકી માણસ એમનામાં આસક્ત રહેતો નથી. શકનોતિ હૈવ યઃ સોઢુમ પ્રાક્ શરીર વિમોક્ષણાત કામક્રોધોદ્ભવં વેગમ સ યુક્તઃ સ સુખી નરઃ. જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલા જ કામ ક્રોધમાંથી ઉદ્ભવતા વેગને સહેવા સમર્થ બની જાય છે, એ જ માણસ યોગી છે અને એ જ સુખી છે. યોન્તઃ સુખંતરારામ તથાંતર્જ્યોતિરેવ યઃ સ યોગી બ્રહ્મ નિર્વાણમ બ્રહ્મભૂતોતિ ગચ્છતિ. જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રમનારો છે અને આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરનારો છે, એ સચ્ચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્માની સાથે ઐક્ય પામેલો સાંખ્યયોગી શાંત બ્રહ્મને પામે છે. લભન્તે બ્રહ્મ નિર્વાણમ ઋષયઃ ક્ષીણકલ્મષઃ છિન્નદ્વૈધાયતાત્માનઃ સર્વભૂતહિતે રતાઃ. જેમના સઘળા પાપ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમના સઘળા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ચૂક્યા છે, જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રત છે, તેમજ જેમનું જીતાયેલું મન નિશ્ચળ ભાવે પરમાત્મામાં સ્થિત છે, એવા બ્રહ્મવેતા માણસો સાત બ્રહ્મને પામે છે. કામ ક્રોધ વિયુક્તાનામ યતીનામ યતચેતસામ અભિતો બ્રહ્મ નિર્વાણમ વર્તતે વિદિતાત્મનામ. કામ ક્રોધ વિનાના જીતેલા ચિત્તવાળા પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરી ચૂકેલા જ્ઞાનીજનો માટે ચારેકોર શાંત પરબ્રહ્મ પરમાત્મામાં જ પરિપૂર્ણ છે. સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યામ સ્વસ્તુ સ્વૈવાંતરે ભ્રુવોઃ પ્રાણાપાનૌ સમૌ કૃત્વા નાસાભ્યંતરચારિણો યતેન્દ્રિયમનો બુદ્ધિર્મુનિર્મોક્ષપરાયણઃ વિગતેચ્છાભયક્રોધો યઃ સદા મુક્ત એવ સઃ. બહારના વિષય ભોગોનું ચિંતન કર્યા વિના તેમને બહાર જ ત્યજીને અને આંખોની દ્રષ્ટિને ભમરોની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે, એવો જે મોક્ષપરાયણ મુનિ ઈચ્છા, ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે તે સદા મુક્ત જ રહે છે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોકમહેશ્વરમ સુહૃદં સર્વભૂતાનાં જ્ઞાત્વા મામ શાંતિમૃચ્છતિ. મારો ભક્ત મને સર્વ યજ્ઞો અને તપોનો ભોગવનાર, સકલ લોકોના ઈશ્વરનો ઈશ્વર તેમજ સઘળા પ્રાણીઓનો સુહૃદ એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર એવો તત્વથી જાણીને શાંતિને પામે છે. ઇતિ શ્રીમદ ભગવદ ગીતા કર્મ કર્મ સંન્યાસ યોગ નામનો પંચમો અધ્યાય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.